હેલો, નમસ્તે. મારા 3 વર્ષના બાળકને અચાનક પેડુની જગ્યા ઉપર સોજો આવી ગયો તો સોનોગ્રાફી કરાવતા જાણવા મળ્યું કે તેને પેડુની નળી એટલે કે સ્પર્મેટિક કોર્ડમાં પાણી ભરાયેલું છે, જેના કારણે સોજો આવ્યો છે. અને પીડિયાટ્રિક સર્જનનો રેફરન્સ લીધો તો પીડિયાટ્રિક સર્જને કહ્યું કે આવી કન્ડિશનમાં સર્જરી જ કરાવવી પડે, બીજી એની કોઈ સારવાર નથી. માટે અમે સર્જરી ન કરાવવી હોવાથી ડૉક્ટર કીર્તન દોશીની સારવાર લેવાનું નક્કી કર્યું. ડૉક્ટર કીર્તન દોશીની સારવાર શરૂ કરી અને માત્ર 20 જ દિવસમાં સોજો ઘટી ગયો, સોજો સાવ ઓછો થઈ ગયો. પછી અમે રીસોનોગ્રાફી એટલે કે ફરીથી સોનોગ્રાફી કરાવી તો તેમાં પણ જાણવા મળ્યું કે જે સ્પર્મેટિક કોર્ડમાં પાણી ભરાયું હતું તે સાવ સુકાઈ ગયું છે અને સોજો પણ સાવ ઓછો થઈ ગયો છે અને સર્જરી પણ ટળી ગઈ. અને પછી અમે ફરીથી ડૉક્ટર પીડિયાટ્રિક સર્જનને બતાવ્યું તો તેણે બી પછી એ જ રિવ્યૂ આપ્યું કે હવે સર્જરીની કોઈ જરૂર નથી. માટે હું ડૉક્ટર કીર્તન દોશીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, જેની સારવારથી મારા બાળકને સાવ સારું પણ થઈ ગયું અને સર્જરી પણ ટળી ગઈ. Thank you.